Welcome to our YouTube channel Iqra Classes. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 10 સામાજિક વિજ્ઞાનમાં આજે આપણે આ વિડીયોમાં ચેપ્ટર નંબર 1 ભારતનો વારસો અને એમાં પણ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો જોવાના છે. વિદ્યાર્થી મિત્રો, આ ચેપ્ટરમાંથી જોડકા જોડો કરીને પૂછાય છે. ઓકે, તો આપણે જોઈએ બોર્ડની પરીક્ષામાં જે પ્રશ્નો પૂછાયેલા છે એ જોઈએ. જો વિદ્યાર્થી મિત્રો, ભવનાથનો મેળો માર્ચ 2020માં પૂછાઈ ગયો છે એક. તાનારીરી મહોત્સવ જુલાઈ 2022માં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન. અને બહુચરાજીનો મેળો લાસ્ટ લાઇનમાં માર્ચ 2024માં પૂછાયો છે. એટલે આ જોડકા જોડો પૂછાશે. તો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ભવનાથનો મેળો ક્યાં ઉજવાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ભવનાથનો મેળો જૂનાગઢમાં ઉજવાય છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ક્યાં ઉજવાય છે? જૂનાગઢમાં ઉજવાય છે. યાદ રાખજો, ભવનાથનો મેળો જૂનાગઢમાં ઉજવાય છે. તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે વિદ્યાર્થી મિત્રો? તાનારીરી મહોત્સવ આવશે 2 ઈ, બરાબર, એ વડનગરમાં ઉજવાય છે. તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે? વડનગરમાં ઉજવાય છે. ઓકે, શારદા પીઠ, બરાબર, એ ક્યાં આવેલી છે શારદા પીઠ? તો વિદ્યાર્થી મિત્રો, એ આવેલી છે સોમનાથમાં આવેલી છે. ઓકે, શું આવશે? ત્રીજાનું આવશે ડી આવશે, સોમનાથમાં આવેલી છે. ઓકે, મુનસર તળાવ ક્યાં આવેલું છે? મુનસર તળાવ વિદ્યાર્થી મિત્રો ચોથાનો આવશે એ વિરમગામ ખાતે આવેલું છે. મુનસર તળાવ ક્યાં આવેલું છે? વિરમગામ ખાતે આવેલું છે. પાવાગઢ ક્યાં આવેલો છે? કયા જિલ્લામાં આવેલો છે? તો વિદ્યાર્થી મિત્રો, પાવાગઢ એ પંચમહાલ જિલ્લામાં આવેલો છે. તો પાંચમાનો જવાબ આવશે બી, પંચમહાલ જિલ્લો. અને બહુચરાજીનો મેળો ક્યાં ઉજવવામાં આવે છે? તો બહુચરાજીનો મેળો આવશે મહેસાણામાં ઉજવવામાં આવે છે. અને આ 2024માં પૂછાયો છે વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો માર્ચ 2024માં પૂછાઈ ગયો છે આ પ્રશ્ન. બહુચરાજીનો મેળો મહેસાણામાં જ ઉજવવામાં આવે છે. તો ઘણીવાર આ લાઇનની સામે જ આનો જવાબ હોઈ શકે છે. હા, કે તો છઠ્ઠાનો જવાબ શું આવશે? એફ આવશે. તો વિદ્યાર્થી મિત્રો, આ એનો જવાબ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જઈએ બીજો જોડકો. તો વિદ્યાર્થી મિત્રો, આ તમે પોઝ કરીને લખી શકો છો, પણ પરીક્ષામાં આ રીતે તમારે આ લીટા મારવાના નથી, થોડું વ્યવસ્થિત જવાબ લખવાનો છે અને એ વ્યવસ્થિત જવાબ આપણે આ રીતે લખવાનો છે. વિદ્યાર્થી મિત્રો, જો પહેલાંનો આવશે સી, જૂનાગઢ. ભવનાથનો મેળો જૂનાગઢમાં ઉજવાય છે. બીજાનું તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે? વડનગર ખાતે ઉજવાય છે. શારદાપીઠ ક્યાં આવેલી છે? તો ત્રીજાનું આવશે ડી, સોમનાથ ખાતે આવેલી છે. મુનસર તળાવ ચોથા ક્યાં આવેલું છે? તો એ વિરમગામ ખાતે આવેલું છે. પાવાગઢ કયા જિલ્લામાં આવેલું છે? તો પાંચમાનું બી આવશે, પંચમહાલ જિલ્લામાં આવેલું છે. અને બહુચરાજીનો મેળો ક્યાં ઉજવાય છે? તો એફ, મહેસાણા ખાતે ઉજવાય છે. વિદ્યાર્થી મિત્રો, આ રીતે જવાબ લખવાનો રહેશે, યાદ રાખજો, બરાબર. આ રીતે વ્યવસ્થિત જવાબ લખવાનો રહેશે, આ રીતે લીટા મારવાના નથી. ઓકે, તો થોડુંક લખવાનું પણ કાળજી રાખો. અને નવી બોર્ડની પેપર સ્ટાઇલ પ્રમાણે પહેલાં 5 પ્રશ્નો જોડકાના જ હશે અને એ પહેલાં 5 પ્રશ્નોના જોડકાના માર્ક્સ પણ કેટલા છે વિદ્યાર્થી મિત્રો? 5. તો આપણે 5 માર્ક્સ બેઠા જ લેવાના છે, યાદ રાખજો. બોર્ડની પરીક્ષામાં આપણે 5 માર્ક્સ બેઠા જ લેવાના છે. ચાલો બીજું જોડકું જોઈએ આપણે. ઓકે, અહીંયા પણ તમે જોઈ શકો છો માર્ચ 2023, 22, 21 અને બોર્ડના નમૂનાના પ્રશ્નપત્રો છે. ઓકે, આને આપણે સોલ્વ કરીએ. ચાલો, મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પરના શિલ્પ એ કયા શિલ્પ છે વિદ્યાર્થી મિત્રો? એ શિલ્પ છે સિંહ અને વૃષભનું. હું તો લાઈન બનાવું છું, પણ તમારે લાઈન બનાવવાની નથી, હું સમજાવવા માટે બનાવું છું. તમારે તો આ રીતે જવાબ લખવાના રહેશે, બરાબર છે? આ રીતે જવાબ લખવાના રહેશે પરીક્ષામાં. ઓકે, તો મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પરના શિલ્પ કયા છે? સિંહ અને વૃષભ. વૃષભ એટલે બળદ, યાદ રાખજો, વૃષભ એટલે બળદ. આ બંનેના શિલ્પ આના પર છે, બરાબર? મૌર્ય યુગની ઊંધા કમળની આકૃતિ પર. અંબાજી, અંબાજીનો મેળો ક્યારે ઉજવવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો અંબાજીનો મેળો ભાદરવી પૂનમના દિવસે ઉજવવામાં આવે છે. તો બીજાનો બી જ છે, બીજાનો જવાબ શું આવશે? બી, ભાદરવી પૂનમના, આ પૂનમનો મેળો એટલે અંબાજીમાં ઉજવવામાં આવે છે ભાદરવી પૂનમના દિવસે. ગિરનાર, ગિરનાર તો શું આવશે વિદ્યાર્થી મિત્રો? ત્રીજાનો આવશે એ, ભવનાથનો મેળો ઉજવવામાં આવે છે ત્યાં આગળ. કયો મેળો ઉજવવામાં આવે છે? ભવનાથનો મેળો. તો આનો બે ઓપ્શન છે. ભવનાથનો મેળો આપણે ઉપર બી જોયો તો ભવનાથનો મેળો ક્યાં ઉજવવામાં આવે છે? જૂનાગઢમાં. ઓકે, તો એ અહીંયા પણ છે કે ગિરનાર અને જૂનાગઢ, બરાબર છે, નજીક નજીક જ છે, બાજુ બાજુમાં જ. તો વિદ્યાર્થી મિત્રો એ જ છે, ગિરનારમાં કયો મેળો ઉજવવામાં આવશે? ભવનાથનો મેળો. ધોળકા, તો ધોળકામાં શું આવશે? આપણે આમાંથી ધોળકામાં આવશે ઈ, વોઢાનો મેળો. ધોળકા ખાતે કયો મેળો ઉજવાય છે? વોઢાનો મેળો. તો આ વોઢાનો મેળો ક્યાં ઉજવાય છે વિદ્યાર્થી મિત્રો? ધોળકા ખાતે. યાદ રાખજો, વોઢાનો મેળો ધોળકા ખાતે ઉજવાય છે. અને ધોળકા આ ક્યાં આવેલો છે? ધોળકા તાલુકો અમદાવાદ જિલ્લામાં આવેલો છે. દ્વારકાધીશ મંદિર બધાને ખબર છે, દ્વારકાધીશ તો દ્વારકા દ્વારકા જ આવશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, માર્ચ 2021નો પ્રશ્ન છે, દ્વારકા દ્વારકા. ઓકે, ધોળાવીરા જે સિંધુ ખીણની સંસ્કૃતિના નગરોમાંનું એક નગર છે અને આપણને એ ધોળાવીરા ક્યાંથી મળ્યું છે વિદ્યાર્થી મિત્રો? કચ્છમાંથી મળેલું છે. આ ખોદકામ કરતાં ત્યાંથી આખું નગર નીકળેલું ધોળાવીરા, અને એ આપણને ક્યાંથી મળેલું? કચ્છ જિલ્લામાંથી મળેલું છે. ધોળાવીરા ક્યાં આવશે વિદ્યાર્થી મિત્રો? કચ્છમાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો આના જવાબ પણ વ્યવસ્થિત રીતે આપણે આના જવાબ પ્રમાણે લખવાના છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, હું ખાલી સમજાવવા ખાતર આ તમને ઇઝીલી સમજ પડે એના માટે આ રીતે લખ્યું છે, તમે એને પોઝ કરીને લખી શકો છો. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો આગળ જઈએ.
એક પ્રશ્ન છે કે ગુજરાતમાં ઉજવાતા ઉત્સવની માહિતી આપો. માર્ચ 2024નો પ્રશ્ન છે, હમણાં લેટેસ્ટ પરીક્ષામાં પૂછાઈ ગયું છે માર્ચ 2024માં. જોઈએ, ગુજરાતમાં અમદાવાદ ખાતે બે ઉત્સવ ઉજવવામાં આવે છે. પતંગોત્સવ, જેમાં આપણે પતંગો ચગાવીએ છીએ, પતંગોત્સવ, બરાબર છે. ક્યાં આગળ? રિવરફ્રન્ટ આગળ, અમદાવાદમાં સાબરમતી નદીના કિનારે રિવરફ્રન્ટ આગળ પતંગોત્સવ મનાવવામાં આવે છે. અને કાંકરિયા તળાવ પાસે, કાંકરિયા તળાવમાં કાંકરિયા કાર્નિવલ ઉજવવામાં આવે છે અમદાવાદ ખાતે. તાનારીરી મહોત્સવ ક્યાં ઉજવાય છે? વડનગર ખાતે. ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ક્યાં ઉજવાય છે? મોઢેરા ખાતે. અને રણોત્સવ તો આપણને બધાને ખબર છે, રણ આપણા ક્યાં છે? કચ્છમાં. તો કચ્છ જિલ્લામાં આ કચ્છ જિલ્લામાં રણોત્સવ ઉજવવામાં આવે છે. તો આ બધા ઉત્સવો ક્યાં ઉજવાય છે? ગુજરાતમાં ઉજવાય છે. વિદ્યાર્થી મિત્રો, કેટલું ઇઝી પ્રશ્ન છે, બધાને આવડે. ઓકે, ચાલો આગળ જોઈએ. વિદ્યાર્થી મિત્રો, જો આ પ્રશ્ન બહુ મોટો છે પણ બહુ જ ઇઝી છે, બરાબર. જો એને સમજીએ તો બહુ ઇઝી છે. એક માર્કમાં એમસીક્યુમાં પ્રશ્ન પૂછાયો છે કે નીચેના કોષ્ટકમાં ગુજરાતમાં ઉજવાતા મુખ્ય મેળાઓની વિગત આપેલ છે, જેમાંથી હોળી આસપાસ ઉજવાતા તો ભરાતા મેળાઓ ઓળખી બતાવો. મે 2021નો પ્રશ્ન છે. બધા જ મેળાઓ ક્યાં ઉજવાય છે આખું લિસ્ટ આપી દીધું છે અને એમાં તમને એવું કીધું છે કે હોળીની આસપાસ ભરાતા મેળાઓ ઓળખી બતાવો. તો વિદ્યાર્થી મિત્રો, એટલું યાદ રાખજો, હોળીની આસપાસ ભરાતા મેળા આદિવાસી વિસ્તાર દાહોદ, એના નીચે છોટાઉદેપુર અને એના નીચે ડાંગ ખાતે ઉજવવામાં આવે છે, બરાબર. તો આદિવાસી વિસ્તારમાં મેઇન તહેવાર કયો છે? હોળી છે. અને એ કયો છે? પૂર્વ પટ્ટીના વિસ્તારો, એટલે દાહોદ, દાહોદની નીચે છોટાઉદેપુર ને છોટાઉદેપુરની નીચે ડાંગ, તો એ આવશે. તો હવે તમે આ કોષ્ટકમાં જોઈ શકો છો, જો એક તો ડાંગ આવી ગયું, બીજું દાહોદ આવી ગયું અને ત્રીજું છોટાઉદેપુરને કવાંટ. તો આ પૂર્વ પટ્ટીના વિસ્તારોમાં આદિવાસી લોકો આ મેળાઓ ઉજવે છે. ક્યારે? હોળીની આસપાસ. જો આપણા પ્રશ્નમાં છે ને હોળીની આસપાસ, તો આપણે આ લખવાનું રહેશે. તો સાચો જવાબ શું આવશે? અહીંયા આગળ ચાર ઓપ્શન આપેલા છે, એમાં સાચો જવાબ આપણે શોધવાનો છે. તો આહવા ખાતે ડાંગ દરબારનો મેળો, ગરબાડા દાહોદ ખાતે ગોળ ગધેડાનો મેળો અને છોટાઉદેપુર ખાતે ભાંગુરિયાનો મેળો ઉજવવામાં આવે છે. તો આનો ઓપ્શન આવશે બી. દેખો, ગોળ ગધેડાનો મેળો ક્યાં છે? ગરબાડા દાહોદ. પછી ડાંગ દરબારનો મેળો ક્યાં છે? આહવા ડાંગ. અને ભાંગુરિયાનો મેળો એ ક્યાં ઉજવાય છે? છોટાઉદેપુર કવાંટ. તો વિદ્યાર્થી મિત્રો, બહુ જ ઇઝી છે કે હોળીની આસપાસ કયા વિસ્તારોમાં ઉજવાય છે એટલું જ યાદ રાખો. તો પૂર્વ પટ્ટી આદિવાસી વિસ્તારોમાં, અને એ છે દાહોદ, છોટાઉદેપુર, કવાંટ અને ડાંગ, અને એમાં આ ઓપ્શન આવશે. અને આના પરથી બીજા પણ પ્રશ્નો પૂછાઈ શકે અને એ આ છે કે કાર્તિક મહિનાની આસપાસ ઉજવાતા મેળાઓ કયા કયા છે? તો એ યાદ રાખજો, શામળાજીનો મેળો, વોઢાનો મેળો અને કાર્તિકી પૂર્ણિમાનો મેળો. ઓકે વિદ્યાર્થી મિત્રો, એવું પૂછી શકે કે ભાદરવામાં ઉજવાતા અથવા ભાદરવા મહિનાની આજુબાજુ ઉજવાતા મેળાઓ કયા છે? તો તરણેતરનો મેળો, અંબાજીનો મેળો અને નકળંગનો મેળો. ઓકે, અને મેં હમણાં જ કીધું હોળીની આસપાસ તો આ ઉજવાય છે. તો વિદ્યાર્થી મિત્રો, આ મેળાઓને યાદ રાખવા માટે એકદમ ઇઝી વસ્તુ કઈ છે? એકદમ ઇઝી વસ્તુ છે કે તમારી બુકના પેજ નંબર 4નો જે ટેબલ છે એની એક ઝેરોક્સ કઢાવો અને તમારા રીડિંગ રૂમમાં એને ચોંટાડી દો અને રોજ ચાના ટાઈમ પર તમે સવારે 1 મિનિટ અથવા 2 મિનિટ રોજ વાંચી જાઓ તો તમને મેળાઓ અને એ મેળાઓ ક્યારે ભરાય છે, કયા સ્થળે ભરાય છે, ઇઝીલી યાદ રહી જશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, જો તમને અમારું કામ ગમતું હોય, અમારા વિડીયોઝ ગમતા હોય, તો અમારા વિડીયોઝને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી આ ચેનલને પહોંચાડો. Thank you, ધન્યવાદ. ચાલો મળીએ બીજા લેક્ચરમાં.